અરબી સમુદ્રમાં સક્રિય થયેલા ડિપ્રેશનની અસરરૂપે અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાંભા અને જાફરાબાદ તાલુકામાં વહેલી સવાર સુધી ઘોઘમાર વરસાદ ખાબકતા નદીઓમાં પૂર આવ્યા છે અને જનજીવન પ્રભાવિત થયું છે. વહેલી સવારથી જ રાજ્યભરમાં કમોસમી વરસાદનું જોર જોવા મળ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં જ રાજ્યના 72 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ ખાબક્યો હતો. ગુજરાત રાજ્યના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકો શનિવારથી 1 નવેમ્બરથી રાજ્યવ્યાપી હડતાલ પર ઉતરી ગયા છે. વડોદરા શહેર અને જિલ્લાના 450થી વધુ એફપીએસ સંચાલકો પણ આ બંધના સમર્થનમાં જોડાઈ ગયા છે. છેલ્લા કેટલાક દિવસોથી મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સમયાંતરે હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યું છે, જેને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. આ ઉપરાંત હવામાન વિભાગે આગામી 4 દિવસ માવઠાની આગાહી કરી છે. અહેવાલ મુજબ ગુજરાતમાં માવઠાને કારણે અંદાજે દસેક લાખ હેક્ટર જમીનમાં પાકને ગંભીર નુકસાન પહોંચ્યું છે. ત્યારે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ખેડૂતોની વેદના વ્યક્ત કરતા કવિતા સ્વરૂપે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. અમરેલીમાં કમોસમી વરસાદનો કહેર, ખાંભા, જાફરાબાદ જળબંબાકાર, અનેક ગામો સંપર્ક વિહોણા. કમોસમી વરસાદ બાદ હવે સરકારે ખેડૂતો જાતે નુકસાનીનો સર્વે કરે તેવી સુવિધા કરી છે. જો કે મુશ્કેલી એ થઈ છે કે અભણ ખેડૂતોને મોબાઈલ એપનો ઉપયોગ આવડતો નથી. આ ઉપરાંત નેટવર્કના અભાવે કૃષિ પ્રગતિ એપ ખુલતી જ નથી. સરકારે પણ જાણે મોં ફેરવ્યું છે, કારણ કે છેલ્લી ઘડીએ ટેકાના ભાવે મગફળી ખરીદી નહીં કરવા નક્કી કર્યું છે, જેથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. એટલું જ નહીં, કમોસમી વરસાદ વરસી રહ્યો છે ત્યારે ભેજયુક્ત માહોલમાં મગફળીને સાચવવી ક્યાં એ પણ સવાલો ઉપસ્થિત થયો છે. ખરા શિયાળે લો પ્રેશરના કારણે પડેલા કમોસમી વરસાદને કારણે ચોટીલા થાનગઢ વિસ્તારના અનેક ગામડામાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થતાં વળતરની માગણી કરવામાં આવી છે. સિહોર તાલુકામાં અતિવૃષ્ટિથી ખેડૂતો પાયમાલ બની ગયા છે. કમોસમી વરસાદે ખેતી પાકોને ભારે નુકસાન કર્યું હોય ધરતીપુત્રોને આર્થિક સહાય આપવા રજૂઆત કરાઈ છે. જૂનાગઢ જિલ્લાના સંબંધિત અધિકારીઓ, ગિરનારના અગ્રગણ્ય સાધુ સંતો, સાંસદ, ધારાસભ્ય, ઉતારા મંડળ સંચાલકો દ્વારા પરિક્રમા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યા બાદ તંત્રએ કાદવ કીચડના કારણે પરિક્રમામાં ભાવિકો માટે જોખમ ઊભું થઈ જાય તેવી સ્થિતિ હોવાને લીધે પરિક્રમા રદ કરવાનો નિર્ણય લીધો છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ઘેર બેઠા ટાસ્ક પૂરા કરી રોજ 2000 કમાવાની ઓફરમાં ફસાયેલા યુવકે 16.6 લાખ રૂપિયા ગુમાવ્યા.
અમદાવાદના ગોતા અને ચાંદલોડિયા વિસ્તારમાં ગેરકાયદે રહેતી 170 બાંગ્લાદેશી મહિલાઓને સોલા પોલીસે ઝડપીને કાર્યવાહી કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે મહિલાઓ એકબીજાના સંપર્કમાં રહેવા માટે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરતી હતી. ગાંધીનગર, કલોલ અને ગાંધીનગરમાં છેલ્લા 3 મહિના દરમિયાન 32થી વધુ ટુ વ્હીલરની ચોરી કરનાર રીઢા આરોપીને ઝડપી લેવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પોલીસે આરોપી પાસેથી ચોરી કરાયેલ કુલ 32 જેટલા વાહન જપ્ત કરીને વધુ તપાસ શરૂ કરી છે. ઉમરાળાથી ધોળા વચ્ચે ખાનગી ટ્રાવેલ્સે બાઇકમાં સવાર બે યુવકોને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો, જેમાં બંને યુવકોના કમકમાટી ભર્યા મોત નિપજ્યા છે. આ બનાવ અંગે ઉમરાળા પોલીસે ખાનગી ટ્રાવેલ્સના ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સરદાર પટેલનું ભારત સુરક્ષા અને સન્માનના મુદ્દે ક્યારે સમાધાન કરતું નથી, તેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે એકતાનગર ખાતે સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે કહ્યું હતું. ધ્રાંગધ્રા પંથકમાં કમોસમી વરસાદ બાદ રોગચાળાએ ફરી એક વખત માથું ઉચક્યું છે. તાવ, શરદી, ઉધરસ અને ગળામાં તકલીફના દર્દીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે આરોગ્ય વિભાગમાં પણ દોડધામ થવા પામી છે. ભુજ જીકે જનરલ હોસ્પિટલના સ્ત્રીરોગ વિભાગના તબીબો દ્વારા સ્તન કેન્સર માસ તરીકે ઉજવતા ઓક્ટોબર 2025 દરમિયાન અહીં દાખલ થનાર પ્રસૂતા માતાઓ અને બહેનો દર 20 વર્ષે શરીરમાં આવતા બદલાવ અને 40ની ઉંમરે મેમોગ્રાફી કરાવવી તે જરૂરી છે. ભારતે આતંકવાદીઓની કમર તોડી, નક્સલવાદ પણ થઈ રહ્યો સમાપ્ત, રાયપુરમાં બોલ્યા પીએમ મોદી. આંધ્રપ્રદેશના શ્રીકાકુલમ જિલ્લામાં આવેલા વેંકટેશ્વર સ્વામી મંદિરમાં નાસભાગ થતા 10 લોકોના મોત થયા છે અને અનેક લોકો ઘાયલ થયાના સમાચાર છે. કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયને શનિવારે 1 નવેમ્બર વિધાનસભામાં જાહેરાત કરી કે રાજ્ય હવે અત્યંત ગરીબીથી મુક્ત થઈ ગયું છે. કેરળના સ્થાપના દિવસ કેરળ પિરવીના અવસર પર બોલાવવામાં આવેલા વિધાનસભાના એક વિશેષ સત્રમાં મુખ્યમંત્રીએ આ સિદ્ધિની જાહેરાત કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ નિમિત્તે મધ્યપ્રદેશના સતનામાં થયેલ વિવાદ સામે આવ્યો છે. શુક્રવારે આયોજિત કાર્યક્રમમાં ક્રેનમાં બેઠેલા સતનાના સાંસદ ગણેશ સિંહને ઝટકો લાગ્યો તો તેઓ ઓપરેટર પર ભડકી ગયા અને તેને સૌની સામે થપ્પડ મારી દીધી. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. કવાયતને કારણે પાકિસ્તાને માત્ર 5 દિવસના ટૂંકા ગાળામાં બીજી વાર નોટામ જાહેર કર્યું છે. આ નોટામ હેઠળ પાકિસ્તાને તેના હવાઈ ક્ષેત્રના અમુક ભાગોમાં ફ્લાઇટ્સ પર પ્રતિબંધ મૂક્યો છે. સ્પેસ એક્સના સીઈઓ એલોન મસ્ક હવે ભારતમાં ઇન્ટરનેટની દુનિયામાં પ્રવેશ કરી રહ્યા છે. તેમની company Starlink Satellite Communications Private Limited ભારતમાં તેની સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા શરૂ કરવાની તૈયારી કરી રહી છે.
ભારતીય નૌસેનાના વાઇસ એડમિરલ સંજય વાત્સાયને ઓપરેશન સિંદૂર અંગે એક મહત્વપૂર્ણ અને મોટું નિવેદન આપ્યું છે. મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે નૌસેના ઓપરેશન સિંદૂર માટે પૂર્ણ તરીથી તૈયાર અને તૈનાત છીએ. આજથી દેશમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર લાગુ થયો છે. તેલ કંપનીઓએ માત્ર 19 કિલોગ્રામવાળા કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. ગેસ સિલિન્ડરના ભાવમાં 5 રૂપિયાનો ઘટાડો થયો છે, જે 1 નવેમ્બર 2025 એટલે કે આજથી અમલમાં છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી.